भाई सबको स्कैन करना भाई ये वैनर के ऊपर इंशाल्लाह सबको स्कैन करना है अगर किसी का बाकी है तो स्कैन करना भाई भाई इंशाल्लाह बहुत काम की चीज है भाई ये हमारे वक्फ के लिए कि इंशाल्लाह इसको स्कैन करना भाई हमारे उन्मा को हमारे बहुत उम्मीद है भाई सबसे ज्यादा उम्मीद है हमारे उन्मा को नौजवाना से भाई इसलिए आगे गया उसको स्कैन करो और मेल भेजो भाई अगर किसी ने मेल भेज दिया तो फोटो पाड़ो अपने घर जाके उसको स्कैन करो भाई इंशाल्लाह बहुत फायदा होगा। आज जाओ अपना मोबाइल निकालो स्कैन करो भाई और कल भी फटाफट आ जाओ स्कैन करो भाई करो और अपना कौन चौली खरीदा करो भाई गेली करो, गेली करो, गेली करो, करो। आए वक्त बहुत कम है काम बहुत ज्यादा भाई आ जाओ

જેપીસી જે જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી છે એને મેલ મોકલવામાં આવી રહ્યા છે તો હવે ગણતરીના બે દિવસો બાકી રહ્યા છે અમે તમામ લોકોને એક અપીલ કરીએ છે કે તમે જે લોકોના મેલ બાકી છે એ લોકોને એક રિક્વેસ્ટ છે કે આજે અને કાલે બે દિવસ જે બાકી રહ્યા છે એની અંદર વધારે પડતું આગળ આવીને લોકો મેલ કરે અને વકફ એમેન્ડમેન્ટ એક્ટ જે લાવવામાં આવ્યું છે એને પડકારવામાં આવે અને અમે નહીં ઇચ્છતા કે અમારી જે વકફની પ્રોપર્ટી છે એ સરકારના હાથમાં જાય તો અમે તમામ જનતાને અને તમામ મુસ્લિમ ભાઈ બિરાદરોને અપીલ કરીએ છીએ કે બે દિવસ બાકી જતીને તમારો ધંધો તમારો રોજગાર તમારો કામ ધંધો થોડો સાઈડમાં મૂકીને આને વધારેમાં વધારે ઇમ્પોર્ટન્સ આપો જેના લીધે તમારી આવાજ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી સુધી પહોંચે અને આનો વિરોધ જે પૂરતા પ્રમાણમાં લોકો સુધી પહોંચે અને હાલની અંદર જે સરકાર ઈચ્છે છે કે ભાઈ જે મસ્જિદ છે કબ્રસ્તાન છે મદારીસ છે અને દરગાહો છે એ આપણી જોડે જ રહે કારણ કે હાલની અંદર વકફ પેમેન્ટ મેને ટોલ લેટી જે ચાલી રહ્યો છે એ બરાબર જ છે એમાં કોઈ સુધારા વધારાની જરૂર નથી તો અમે તમામ મુસ્લિમ ભાઈઓઓને અપીલ કરીએ છીએ કે વધારેમાં વધારે મેલ કરે જેના લઈને આ બિલને પડકારવામાં જય હિન્દ જય ભારત સલામો